ઓમ નમો નારાયણ. નમસ્કાર મિત્રો, ચૂંટણીની ગરમી પૂરી થઈ પણ પરિણામોનો ચરુ ઉકળતો જ છે. આપણા ત્યાં કહેવત છે કે સાપ ગયા લીસોટા ગયા. પરિણામ તો આવી ગયું, જે થવાનું હતું એ થઈ ગયું. પણ પાટણના શંકરભાઈ ચૌધરી બનાસકાંઠાની દૂધ મંડળીઓને બરાબર કોરડે ઊંઝી રહ્યા છે. ચૂંટણી ટાઈમે banas dairy એમ કહેતી હતી, એટલે એના અધિકારીઓ, કર્મચારીઓ અને શંકરભાઈ કે જ્યાંથી વોટ ન મળે અમે જોઈ લઈશું અને જ્યાં વોટ મળે એને નવી મંડળી આપીશું. વોટ નથી મળ્યા એવા સ્થાનોમાં, એવી મંડળીઓમાં, ખાસ કરીને ઇતર કોમની મંડળીઓને અત્યારે બરાબરના દંડ ફટકારવાની પ્રવૃત્તિ ચાલી રહી છે. અને ગમે તે બાબે, ગમે તે કારણે પણ અત્યારે દૂધ મંડળીઓને દંડ ફટકારવાનું જે ચાલે છે એના કારણે દૂધ મંડળીના ચેરમેનો, મંત્રીઓ, સભાસદો અને જે તે ગામ ખૂબ નારાજ છે. જ્યારે બીજી તરફ એમને એમ કહ્યું હતું કે તમને નવી મંડળી આપવામાં આવશે, તમને નવું મિલ્ક સેન્ટર આપીશું, મહિલા મંડળી આપીશું. આ બધા લોકો અત્યારે વળખા મારે છે અને એમને કંઈ આ મળતું નથી. આ બધી જ ચર્ચા, આ બધી જ વાતો, ચૂંટણીના પરિણામની વાતો પણ જિલ્લા ભાજપના આગેવાનો પ્રદેશમાં કરી રહ્યા છે, જઈ રહ્યા છે. પ્રદેશના આગેવાનોનો સમય લઈ અને એમને વિનંતી કરીને, એમને વાત કરીને સમજાવવાની કોશિશ ચાલી રહી છે. પણ પ્રદેશ આ બાબતમાં કેટલું ગંભીર બનશે એ એક સવાલ છે અને એની ગંભીરતા ઉપર જ આગામી દિવસોના પરિણામો નક્કી થશે. બાકી અત્યારે જે પરિસ્થિતિ ચાલી રહી છે એ ચૂંટણી પછીની પરિસ્થિતિ જો એમની આમ જ ચાલશે તો આગામી તાલુકા, જિલ્લા પંચાયતો, આગામી વિધાનસભા, વાવની પેટા ચૂંટણી, આ બધું જ ભાજપને ખોવું પડે તો નવાઈ નહીં એવું મને પણ લાગે છે, રાજકીય અભ્યાસુઓના અને રાજકીય પંડિતોને પણ લાગે છે. એટલું હું આજે આપ સૌને જણાવવા માંગુ છું. ભારત માતા કી જય.